એકત્રીસમી ઓક્ટોબર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીને લઈને એકતા નગરમાં વિશાળ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા કુલ અગિયાર ડોમ ઊભા કરવામાં આવ્યા છે, જેનાથી સાત ડોમ અન્ય રાજ્ય અને જિલ્લાઓથી આવતા નાગરિકો માટે, બે ડોમ બંદોબસ્ત માટે ફરજ બજાવનાર પોલીસ જવાનો માટે તથા બે ડોમ ભોજન માટે બનાવવામાં આવ્યા છે. આ ડોમમાં કુલ નવ હજાર ને ચૌદ લોકોની અને ચૌદસો ને પોલીસ કર્મીઓ માટે સુવિધા ઉપલબ્ધ છે. ડોમમાં આરામદાયક પથારી, ચાર્જિંગ પોઈન્ટ, બેગ રાખવા માટે સ્ટેન્ડ, સ્વચ્છ બાથરૂમ અને નાહવાની સુવિધા જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. પુરુષ અને મહિલા માટે અલગ ડોર્મેટરીની વ્યવસ્થા રાખવામાં આવી છે. દરેક ડોમમાં વેન્ટિલેશન અને ફાયર સેફ્ટી સહિતની સુવિધાઓની પણ પૂરતી તકેદારી લેવામાં આવી છે. એકતાનગર ખાતે નોંધણી કાઉન્ટર અને પ્રાથમિક સારવાર કાઉન્ટર પણ સ્થાપિત કરવામાં આવ્યા છે, જ્યાં આવતા મહેમાનોની નોંધણી સાથે જરૂરી આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. પ્રવાસીઓની સુવિધા માટે આધુનિક શૌચાલય બ્લોક્સ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં પુરુષ અને મહિલાઓ માટે અલગ વિભાગો બનાવવામાં આવ્યા છે. પાણી, લાઇટ અને સફાઈની સ્વચ્છતાને પ્રાથમિકતા આપવામાં આવી છે. ઉપરાંત એકસો ચુમ્મોતેર બસ માટે પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે, જેથી પરિવહનમાં કોઈ અડચણ ન રહે. તમામ ડોમ અને સુવિધા સ્થળોએ રંગીન ફેબ્રિક કવરિંગ, પૂરતો પ્રકાશ અને સજાવટ સાથે એકતાનગરમાં તહેવારમય વાતાવરણ છવાઈ ગયું છે. રાષ્ટ્રીય એકતા દિવસની આ ભવ્ય ઉજવણીમાં આવતા દરેક મહેમાનને સુવિધા અને આરામની અનુભૂતિ થાય તે માટે રાજ્ય સરકારે તંત્ર સાથે મળી સુવ્યવસ્થિત આયોજન કર્યું છે.